રાપર ખાતે પ્રતિ માસની જેમ આ માસે પણ 79મો નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. 170થી વધુ દર્દીઓએ લાભ લીધો હતો. 50થી વધુ દર્દીઓને ઓપરેશન માલુમ પડતા તેમને વિનામૂલ્યે ઓપરેશન કરી આપવામાં આવ્યા હતા. હવે રાપર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. રાપર મધ્યે 79મો નેત્રયજ્ઞ યોજવામાં આવ્યો હતો. રવિભાણ સંપ્રદાય દરિયાસ્થાન મંદિર તથા લોહાણા મહાજન રાપરના સંયુક્ત ઉપક્રમે 79મો સદગુરુ નેત્રયજ્ઞ યોજાયો હતો. શ્રી સદગુરુ રણછોડરાયજી ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટના સહયોગથી તેમજ દાતા જલારામ ગ્રુપ રાપરના પુનિત સેવાના સથવારે આ 79મો નેત્ર નિદાન સારવાર કેમ્પ યોજાયો હતો, જેમાં દરિયાસ્થાન મંદિરના મેનેજિંગ ટ્રસ્ટી રસિકલાલ આદુવાણી, ટ્રસ્ટી નિલેશભાઈ કારિયા, દિનેશભાઈ ચંદે, ભરતભાઈ રાધે, જલારામ ગ્રુપના સ્થાપક પ્રમુખ અને સેવાભાવી આગેવાન શૈલેષભાઈ ભીંડે, રમેશભાઈ આહિર, નિલેશભાઈ માલી સહિતના લોકોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી અને આ કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. 170 જેટલા લાભાર્થીઓએ લાભ લીધો હતો. 55 જેટલા લાભાર્થીઓને મોતિયો અને વેલ માલુમ પડતા તેમને ઓપરેશન વિનામૂલ્યે કરી આપવા માટે રાજકોટ લઈ જવામાં આવ્યો હતો. કેમ્પમાં હરેશભાઈ મજીઠિયા, દેવરાજભાઈ પટેલ, સુનિલભાઈ રાધે, ધનસુખભાઈ લુહાર, વેલજીભાઈ લુહાર, દિનેશભાઈ રાજપૂત, અરવિંદભાઈ દરજી, વિશનભાઈ આદુવાણી સહિતના લોકોએ સેવા આપી હતી. રાજકોટથી ડૉક્ટર પ્રિન્સ મહેશ્વરી, વિશાલભાઈ મુછડિયા વગેરેએ સેવા આપી હતી એમ AAMTAK TV news સાથેની વાતચીતમાં માહિતી આપતા શૈલેષભાઈ ભીંડેએ જણાવ્યું હતું.